ધાનેરા તાલુકાના કુવારલા ગામ ખાતે આવેલી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં દીકરીઓની વિવિધ સિદ્ધિઓને બિરદાવવામાં આવી હતી. કેન્દ્ર અને ગુજરાત સરકાર ગ્રામીણ વિસ્તારની દીકરીઓ યોગ્ય શિક્ષણ મેળવી શકે તે માટે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય જેવી સંસ્થાઓ ચલાવે છે. કુવારલા ગામની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં દીકરીઓની શૈક્ષણિક અને રમતગમત ક્ષેત્રની સિદ્ધિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં ગરીબ પરિવારની દીકરીઓને મફત રહેવા જમવાની સગવડ મળે છે. આ વિદ્યાલયમાં શિક્ષણ મેળવીને ઘણી દીકરીઓ સ્વનિર્ભર બની છે. અંજલિ નામની દીકરીએ જણાવ્યું કે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ન હોત તો તેને શિક્ષણમાં સફળતા ન મળી હોત. અંજલિ જેવી ઘણી દીકરીઓએ આ વિદ્યાલયમાં શિક્ષણ મેળવીને સરકારી તેમજ ખાનગી વિભાગોમાં નોકરી મેળવી છે.
તાલુકામાં આવેલી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય કુવારલામાં મેં ચાર વર્ષ અભ્યાસ કર્યો છે. મેં બે હજાર એકવીસ બાવીસમાં ધોરણ બાર પૂર્ણ કરીને નર્સિંગ કોર્સ કર્યો હતો. હાલ હું પ્રાઇવેટ જોબ કરી રહી છું. ખરેખર આ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ન હોત તો મારું ભવિષ્ય આટલા સુધી ન પહોંચ્યું હોત. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં એ અમારા આશીર્વાદ રૂપે છે.
આ વાર્ષિક મહોત્સવમાં ધાનેરા તાલુકા શિક્ષણ અધિકારી આરવી બોચિયા, બીઆરસી વીરાભાઈ ચૌધરી અને દીકરીઓના માતા પિતા સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આચાર્ય રમીલાબેન ચૌધરીનું કહેવું છે કે ગ્રામીણ વિસ્તારની દીકરીઓ પણ હવે જમાના સાથે તાલ મિલાવીને આગળ વધી રહી છે.
તાલુકાના કુવારલા ગામે સરહદી વિસ્તારે કુવારલા ગામ આવેલું છે, જેમાં આજે વાર્ષિક મહોત્સવ રાખેલો છે. જેનું કારણ એ જ હતું કે બાલિકાઓ વર્ષ દરમિયાન વિવિધ ક્ષેત્રે સિદ્ધિ પ્રદાન કરે, અલગ અલગ ક્ષેત્રમાં પ્રદાન મેળવે તે માટે તેમજ ધાનેરા તાલુકા સિવાયના બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ ગામડેથી બાલિકાઓ ભણવા આવે છે, તેમને બધી જ સુવિધાઓ અહીંથી પૂરી પાડવામાં આવે છે.
કેટલી બાળકી, કયા કયા ધોરણની, કેટલા?
અહીં ધોરણ છ થી બારની બાલિકાઓ પ્રવેશ મેળવે છે.
આ ઘટના દર્શાવે છે કે સરકારની આ પ્રકારની યોજનાઓ ગ્રામીણ વિસ્તારની દીકરીઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી રહી છે.